મધ છે જો હવે.
માય ફૂડી આવી ઊભા હે એનો આમાં કડી જશે. એક તો ઓલા હોય.
અહીંયા છે મધ, ક્યાં છે આ
જો આ ભાઈ તો જો મરચ અહીંયા છે.
અહીંયા. અને આજ નવું એક દાડિયું આવ્યું છે, એ દાળિયાને કાંટો કરી ગયો લાગે છે લીંબુનો. હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો. તો પહેલાં તો ગુડ મોર્નિંગ અને જય માતાજી અને જય મા ખોડલ. તો સ્વાગત છે અમારા એક નવા vlogમાં. અને જો આપણે અત્યારમાં તો vlog સ્ટાર્ટ કરી દીધો છે અને આજે આપણે જવાનું છે, કાલે ગયા હતા ત્યાં જ તે. અને અહીંયા દક્ષા જો રોટલી, જો દક્ષા રોટલી બનાવે છે અને એના થઈ જાય એટલે આપણે શિરાવીને જવા દેવી લીંબુમાં. આ જો બેહો આવ્યા છે જો. હાલો આપણે તો હવે શિરાઈ લીધું છે અને હવે આપણે જવાનું છે લીંબુમાં. તો હાલો હવે જઈએ આપણે લીંબુમાં કામે. તો અહીંયા પાદર આવે છે મીઠું પાણી, તો ભરતા જઈએ વાડીએ. દક્ષા આપણે હવે જો ફાઇનલી ગાડી મૂકી દીધી છે અને અહીંયા વાડીએ પહોંચી ગયા છીએ અને કામે જો દક્ષા ચડી ગઈ છે અને આપણે તે હાલો કામે ચડી જઈએ હવે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો છેલ્લે સુધી. વીડિયો સારો લાગે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં.
આવડ્યા. પાડું કાસા નહીં
હમ
કાસા
તમે આટો માર્યો આ છોડવામાં?
મેં તો માર્યો
હાલો તો હવે આપણે ચડી જઈએ કામે.
જેવા તેવા માર્યો પણ હાવ કાસા જો જો પકડ
દક્ષાએ જો શરૂ કરી દીધું છે અને આપણે હાલો હવે આંકર લઈ પાડવા માંડવી.
કાસા છે લ્યા. હા કાસા આમ ખાઈ જા. ઊભા થઈ જાઓ, માય ફૂટી આઈ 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 ઊભા થઈ જાઓ.
જો આ છોડવામાં ભાઈ અહીંયા મધ છે જો હવે.
માય ફૂટી આઈ ઊભા થઈ જાઓ. હે એનો આમાં કડી જશે. એક તો ઓલા હોય.
અહીંયા છે મધ, ક્યાં છે આ
જો આ ભાઈ તો જો મરચ અહીંયા છે.
અહીંયા દેખાય છે તમને?
આ પાડો મોટા મોટા
અહીંયા છે મધ. તો હવે આ એક ડાળી આપણે ડાળી મૂકી દઈશું અને બીજું અહીં ફરતું ફરતું પાડી લઈશું.
આ ભાઈ પાડ દો કોણ હમણાં હો
દક્ષા જો અહીંયા પાડે છે,
મને જ લાયા.
આપણે તો પાડવી જ છીએ.
તું લાયો નથી, તું જો તો ન લેતો. રાઈટ શું?
જો આવી રીતે પેલા ટેકો ચડાવવાનો, પછી લીંબુ જો વાળવાનો.
ગાજર હોત વાયા હતા ને, ડાગર દડા એવા હતા ને, છોડી આખું કરવા તો કાઢ નાખ.
તો હાલો ભાઈ, હવે હાર્યું એ બાજુ પૂરી થઈ ગઈ છે, તો હવે આ હાર્યુંમાં ચડવાનું છે. જો આ દક્ષ આગળ આગળ હાલી જાય છે, તો આપણે જો આ હારમાં ચડવાનું છે. અને આજ નવું એક દાડિયું આવ્યું છે, એ દાળિયાને કાંટો કરી ગયો લાગે છે લીંબુનો.
મોઢાને ઓલા ઝા ઓલા કરી નાખજો જર્મની મોઢું ના આવે.
લીંબુ જો આવે ગાંહડી આપણે બનાવવાની હોય. ઓલી બાજુ ચાર પાંચ ગાંહડી છે અને એક આ અહીંયા આપણે અહીંયા પાડવી છે આ છોડવામાં. દક્ષ જો અહીંયા શું કહે છે, ગાજર
ગાજર ખાય.
ગાજર ખાય છે ગાજર.
ટેકોસ મેકેસ હેઠે લીંબુ હોય ને જોવા જો ટેકોસ ને તડકાનું મોઢું નથી દેખાતું હરખું. આગળથી લીંબુ પડે છે. જાગી ગયા.
તો હાલો આપણે ગાડી બોટલ પડી હતી એક ખૂટી ગઈ, પૂરી થઈ ગઈ, બીજી લઈ આવ્યા હતા. પાણી અત્યારે ઉનાળાનું બહુ છે કા. ઓલી અમે ત્રણ કે ચાર બોટલ ભરીને નાની બોટલ પી ગયા, બીજું પીધું હોય એ અલગથી. એટલે પાણી બહુ જોઈએ અને તડકો થઈ ગયો છે ફૂલ. હા તો હવે પાંચસો છોડવા જેવા છે.
વીડિયો ઉતારે છે.
જો લીંબુનું કામ તો જો આવું હોય, છોડવાની હેઠે કરીને લીંબુ વીણવાના હોય ને કાઢવાના હોય ને.
બોલવાના મૂંગા.
મહેનત કરવાની હોય કે
હા,
એમ કેવું પડે, આ ટેમે ટેમે કામ કરવું પડે. આમાં જો બહુ બળજબરી ન થાય, આમાં ઉતાવળું કામ ન થાય, આમાં કાંટા વાગી જાય.
ડુંગરા ટેકો લેવા જાય.
હમ.
તડકો થઈ ગયો છે ફૂલ.
આ રે ને
અને હવે તો થોડીક બકરાની આપણે નીણ લઈ લેવી.
જો આને સમય.
દક્ષ અહીંયા લેશે, કામેથી છૂટે ને પછી લેવાનું ખડ. જો અહીંયા થોડુંક હશે.
એટલું ખડ લીધું છે, નીણ લઈ લીધી છે અને બાંધીને જવી ઘર બાજુ. ગાડી આપણે જો અહીં પડી છે. તો હાલો હવે જો આપણે પોટકું મૂકી દીધું છે ગાડી ઉપર, લાય થોડુંક પી લેવી. હાલો હવે તો આપણે જો ગાડી ઉપર બેસી ગયા છે ને જવા દેવી ઘરે. અને આ દાડીઓ જો એક અમારે આગળ હાલ્યું જાય છે. હવે ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. જો બકરા નાસ્તો જમવાનું થઈ ગયું છે, આપણે જમી લેવી હવે. હાલો તો હવે ફાઇનલી આપણે છે ને કામેથી આવીને બેસી ગયા છીએ જમવા અને જમી લેવી. તો હાલો હવે પેલા તો જમી લેવી. તો મોટરનો અવાજ બહુ આવે ને તો એટલા માટે અહીંયા વીડિયો આપણે vlog ઓછો બનાવી છે. હીરા થોડાક સાફ કરવાના છે, સાફ કરી લેવી. અને ત્યાં જવાનું થાય દળાવા. તો આ પહેલા તો આપણે હીરા સાફ કરી નાખવી. તો ફેમિલી આપણે હવે જો ફાઇનલ થઈ ગયું છે કે દવણા દળાવ જવાનું છે. ના ભાઈ આવે છે આપણી હારે. હાલો તો આપણે ફાઇનલી જો દવણું દળાવીને આવતા રહ્યા છીએ અને હવે આપણે વિડીયોને અહીંયા આગળ પૂરો કરવી. તો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક, શેર અમે અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે એક નવા vlog સાથે મળશું. તો જય માતાજી અને બાય બાય.